એક હત્યા, અનેક રહસ્ય. નિર્દોષોનો જીવ ગયો તો પરિવાર તૂટી પડ્યો, વિખેરાઈ ગયો. દીકરીની આસ તૂટી તો પત્નીની સહાય છે તે નિસહાય થઈ ગઈ. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસનો એ દિવસ કે જ્યારે માલી પરિવાર છે તેમનો જે ખુશીઓ છે તે હંમેશા માટે દુઃખમાં ફેરવાઈ ગઈ, કારણ કે આ દિવસે માલી પરિવાર પોતાના જીવનકાળમાં ક્યારેય નહીં ભૂલે. હજુ પણ માલી પરિવારની આંખો છે તે નમ છે અને માંગણી બસ એક જ છે કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી અને આ એ એપિસોડ છે કે જેમાં આપણે હેડલાઇન્સને પછાડીને છુપાયેલી હકીકત સુધી જઈશું. સમગ્ર ઘટનાની શરૂઆત કઈ રીતે થાય છે, કયા કારણોસર પ્રકાશ માલીને છે તે મારવામાં આવે છે, ક્યારની આ ઘટના છે, અત્યારે શું અપડેટ છે, કોઈ આરોપી પકડાયો કે નહીં, તે સમગ્ર વિગત અત્યારે આપણે અહીંયા જાણવા જઈ રહ્યા છે. આશીર્વાદ સોસાયટીના રામદેવ કેટરસ ચલાવતા પ્રકાશભાઈ માલીને સત્તર ઓગસ્ટના રોજ છે તે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તેમની હત્યા કરી દેવામાં આવે છે. હવે આરોપી જે જેમ તેમની હત્યા કરે છે તે એટલી નિર્દય રીતે, એટલી બેરહેમીથી એની હત્યા કરે છે કે જ્યારે આપણે એના વિશે ચર્ચા કરીએ કે એ સાંભળીએ ત્યારે આપણે પણ સ્તબ્ધ થઈ જઈએ, આપણે પણ ચોંકી જઈએ કે કોઈ આટલું નિર્દય કઈ રીતે હોઈ શકે. પ્રકાશભાઈને સૌથી પહેલાં તો તેની ચામાં ઊંઘની દવા નાખીને પીવડાવી દેવામાં આવે છે. તે બાદ પ્રકાશભાઈ છે તે ઊંઘી જાય છે. ત્યારબાદ તેમના હાથ અને પગ ચીથરા વડે બાંધી દેવામાં આવે છે. મોઢામાં બટેટું ઘુસાડીને તેમના ઉપર સોફાના કવરનો ડૂચો બાંધીને નિર્દય રીતે તેમની ગુંગળામણ કરીને તેમને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. આ માત્ર કોઈ મર્ડર કેસ નથી, આ લૂંટ વિથ મર્ડર કેસ છે, કારણ કે આમાં આરોપીઓએ ખૂબ મોટી અમાઉન્ટ છે તેની લૂંટ કરી છે, ચોરી કરી છે. આરોપીઓએ પોતાની જે આ હત્યા કરવાની ઘટના છે તેને અંજામ આપી દીધો. ત્યારબાદ તેઓ પ્રકાશભાઈના ઘરમાંથી બે તોલાનો સોનાનો ચેન લઈને ભાગે છે. સાથે સાથે કેટરસની બે વર્ષની જે સેવિંગ પ્રકાશભાઈ કરેલી હોય છે એવા નવ લાખ પચાસ હજાર રોકડ તેઓ લઈને ભાગે છે. આટલું જ નહીં, બે ફોન દસ હજાર રૂપિયા, એક ઇકો કાર કે જેની કિંમત ત્રણ લાખ રૂપિયા છે, એમ ટોટલ કુલ કરી કુલ સરવાળો કરીએ તો આરોપીઓ છે તે ચૌદ લાખ પંચાવન હજારની લૂંટ કરીને ફરાર થઈ જાય છે. હવે તે લોકો જે આરોપીઓ છે તે જે ઇકો લઈને ભાગ્યા હતા તેને કદાચ ટ્રેક કરીને police છે તે સરળ રીતે આરોપીઓની ધરપકડ કરી શકાય, પરંતુ Vadodara national highway forty eight પર અકસ્માત થયેલી હાલતમાં પ્રકાશભાઈની જે આ ઇકો છે તે મળી આવે છે. એટલે કે ત્યાં આ ઇકો છે તેને મૂકીને આરોપીઓ છે તેઓ એક લક્ઝરી બસ મારફતે ત્યાંથી નાસી જાય છે, ભાગી જાય છે. આ સમગ્ર ઘટના બાદ એ ડિવિઝન police છે તે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો સાથે તપાસમાં લાગી જાય છે. ભરૂચની એક એવી ઘટના છે કે જેની અંદર police છે તેને ખૂબ કાર્યવાહી કરવી પડી હતી, કારણ કે ત્રણ મહિનાઓ પછી પહેલો આરોપી છે તે ઝડપાયો છે. પ્રકાશ માલીના પરિવાર દ્વારા વારંવાર કાર્યવાહી ઝડપી કરવા માટેની રજૂઆત પણ કરવામાં આવી હતી. હવે ટેકનિકલ પાસાઓ હોય કે માનવીય સૂત્રો, આ દરેકની મદદ લઈને પોલીસે જાણી કાઢ્યું કે આ આરોપીઓ છે કોણ. તેમના જ પ્રકાશભાઈના જ કેટરસમાં કામ કરનારા કમલ પ્રસાદ અને તેનો સાથી છે, તેઓ બંને મળીને પ્રકાશભાઈનું આજે મોત છે તેનો ઝાડ બિછાવ્યો હતો. પોલીસને મળેલી એક ચોક્કસ બાતમી પરથી તેઓ એ ડિવિઝનના જે પીઆઈ છે આર એસ વસાવા, તે તેમની ટીમ સાથે પીએસઆઈ સાથે ચાર સભ્યોએ ahmdabadથી ફ્લાઇટ મારફતે લખનઉ જવા માટે નીકળે છે. એક આરોપીને પકડવા માટે police ahmdabadથી લખનઉ જવાની ફ્લાઇટ બુક કરે છે, ત્યાં પહોંચે છે. લખનઉથી આશરે એકસો ને એંસી કિલોમીટરનો પ્રવાસ કરી ટીમ છે તે રાતોરાત આરોપીના ગામ સુધી પહોંચી જાય છે અને સ્થાનિક પોલીસની સાથે મળીને કમલ પ્રસાદને ઝડપી લે છે. ત્યારબાદ આરોપીને બચરાઈ કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ પર મેળવીને bharuch લાવવામાં આવે છે, જ્યાં કોર્ટ દ્વારા તેને રજૂ કરવામાં આવે છે અને બાર દિવસની police રિમાન્ડ મેળવી પૂછપરછ છે તે ચાલી રહી હોય છે. police આરોપીને સાથે રાખીને આ સમગ્ર ઘટના છે તેનું રિકન્સ્ટ્રક્શન આજે કરતી હતી અને તેમને પૂછપરછ દરમિયાન આરોપીએ શું જણાવ્યું ને તે તમે સાંભળો. આરોપી કહે છે કે તેણે અને તેનો સાથી સલીમ છે તેણે મળીને પાંચ દિવસ પહેલેથી જ લૂંટની પૂરી યોજના છે તે બનાવી દીધી હતી. પ્રકાશ માલીનો પરિવાર દેશમાં ગયો હતો, કારણ કે પ્રકાશ માલીનો જે પરિવાર છે તેઓ રાજસ્થાનથી છે, એટલે જ્યારે તેઓ દેશ જવાના હતા ત્યારે આ સમગ્ર ઘટના છે તેને અંજામ આપવાનો તેઓએ પહેલેથી જ પ્લાન કરીને રાખ્યો હતો અને તે સમયે બંનેએ પ્રકાશ માલીને એટલે કે ઊંઘવાની જે દવા છે તે પીવરાવી દીધી હતી અને ત્યારબાદ તેમના હાથ પગ બાંધીને મોઢામાં બટેકું નાખીને તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા.
અને જેટલી પણ ઘરમાં રોકડ રકમ હતી, જેટલા પણ દાગીના હતા તે દરેકની અને ઇકો કારની ચોરી કરીને તેઓ નાસી ગયા હતા. આ સમગ્ર ઘટના મામલે આજે જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે ત્યારે મૃતક પ્રકાશભાઈ છે તેમની પુત્રી દુર્ગા પ્રકાશભાઈ માલીએ શું કહ્યું તે સાંભળો.
જે મારા પપ્પા જોડે મર્ડર કરીને ગયેલા બે લોકો, એમાંથી એક આરોપી પકડાઈ ગયેલો છે. એ મારા પપ્પાને મોંમાં બટાકું નાખીને ચા ચા કેટલી બે કે ત્રણ વાર એ લોકોએ પીડાવીને ને આરોપી આજે પોલીસ વાળાએ પકડી નાખ્યો છે. મારે તો મારે તો એટલું જ કેવું છે કે એને ફાંસીની સજા જોઈએ. એને ફાંસી નહીં મળે ત્યાં સુધી અમને ઘરમાં ખતરો છે. અમે મારા નાના નાના ભાઈ છે, અમે શું કરવાના? મારા ભાઈ અહીંયા આવીને કરશે કે કોઈ બી કરે, આજુબાજુ કોઈને બી ખતરો જ છે. આ જે સુધી એને ફાંસી નહીં થાય ત્યાં સુધી અમને આ સોસાયટીમાં બી ખતરો છે. એને ન્યાય જોઈએ મારા પપ્પા માટે.
આ હતા એ દીકરીના શબ્દો કે જેણે પોતાના પિતા ગુમાવ્યા છે. એટલી નિર્દય આ ઘટના છે, કારણ કે બે પૈસા માટે આ આરોપીઓ છે તેમને એક દીકરી પાસેથી પોતાના પિતા છીનવી લીધા માત્ર પૈસા માટે. બીજા પણ ઘણા રસ્તા હતા, જો એ લોકોને પૈસા જોતા હોત તો એ લોકો લોન લઈ શકે, બીજું કશું પણ કરી શકે, પરંતુ અત્યારે આ યુગ છે તે એટલો બેરહેમ, એટલો નિર્દય થઈ રહ્યો છે કે એક માસૂમ દીકરી પાસેથી એના માસૂમ પિતા છે તે આરોપીઓએ છીનવી લીધા. હવે મૃતક પ્રકાશભાઈ છે તેમના ભાઈ ઈશ્વર માલી પણ પોતાના મંતવ્યો રજૂ કરે છે, પોતે પણ રોષ જમાવે છે. તેઓ શું કહે છે તે સાંભળો.
Bharuch में जो मर्डर हुआ प्रकाश भाई माली का, वो मेरे बड़े भाई थे। हम राजस्थान के रहवासी है। मेरे बड़े बड़े भैया bharuch में ही रहते थे इधर, और उनके साथ में काम करने वाले वर्कर लोग, उन्होंने सत्रह अगस्त को उनका मर्डर कर दिया। मर्डर करके वहाँ से चोरी करके भाग गए गाड़ी लेके। फिर Gujarat Police ने पूरी जी तोड़ मेहनत करके उनको पकड़ के लाए। तीन चार महीने के बाद में Gujarat Police हमने विश्वास पे हम, हमको विश्वास दिलाया, हम उनको पकड़ के लाएगा और पकड़ के लाया और मुजरिम को जेल के अंदर डाला। हमारे अभी Gujarat Police ने करके दिखाया, जो बोला वो करके दिखाया। अभी गुजरात सरकार से हमारा निवेदन है कि जिस स्थिति से उन्होंने मेरे भाई को तड़पा तड़पा के मारा, मुंह में बटाका डाला, आलू डाला, हाथ पैर बांध दिया, उसको उसकी एवज में जो मुजरिम है उसको फांसी की सजा दिलाए। अन्यथा हमारे जो भाई के छोटे बच्चे हैं, मैं हूँ, वो लोग बाहर आके दस साल, पाँच साल, पंद्रह साल में कुछ भी और बड़ा कांड कर सकते हैं। और हमारे को जान का खतरा है, जान मान का खतरा है कि भाई के छोटे छोटे बच्चे हैं तो उनको सबको खतरा है। इसलिए सर-, गुजरात सरकार से निवेदन है कि हत्यारे को फांसी से सजा दिला, दिलाने में हमारा सहयोग करे।
હવે બસ માલી પરિવાર છે તેમની આંખો હજુ પણ નમ છે અને તેઓની સરકાર પાસે, police પાસે માત્ર એક જ માંગ છે કે જે આરોપીઓ છે તેમને ફાંસીની સજા આપવામાં આવે, કારણ કે બે પૈસા માટે તેઓએ નિર્દોષ પ્રકાશભાઈને મોતને ઘાટ ઉતારી દીધા, એક પરિવારને તેના મોભીથી દૂર કરી દીધો, એક પરિવાર પાસેથી તેનો મોભી છીનવી લીધો.
હજુ આ કેસ છે જે ત્રણ મહિનાથી ચાલી રહ્યો છે, તેમાં એક જ આરોપી છે તે પકડવામાં આવ્યો છે, ઝડપાયો છે હજુ સુધીમાં. હજુ પણ આ કેસમાં બીજા વળાંકો આવી શકે છે. શું કોઈ બે જ આરોપીઓ હતો? આ બે જ આરોપીઓ હતા કે જેણે આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો, કે પછી કોઈ ત્રીજાની પણ, કોઈ ત્રીજા વ્યક્તિની પણ આમાં ઉમેરણી કે એન્ટ્રી થઈ શકે છે? આવા જ્યારે કિસ્સાઓ બનતા હોય છે ત્યારે તે માત્ર કોઈ સમાચાર નથી હોતા, તે આ સમાજ માટે એક ચેતવણી બની જતી હોય છે. કારણ કે અત્યારે ફેમિલી ક્રાઇમ લઈ લો, ફેમિલી ક્રાઇમની સાથે સાથે તમે ફ્રેન્ડશીપના ક્રાઇમ લઈ લો કે પછી હત્યાના અને લૂંટના કેસ દિવસે ને દિવસે વધતા જાય છે. એટલે આ માત્ર કોઈ ઘટના નથી, માત્ર કોઈ સમાચાર નથી, આ એક હકીકત છે, એક પરિવારની હકીકત છે અને સાથે સાથે આપણા સૌ લોકો માટે આ એક ચેતવણી છે. હું તમને ફરી મળીશ એક નવી હકીકત સાથે, નવા ખુલાસા સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.